હું થોડીક જાડી થઈ ગઈ છું ને?
ના ના.
મારી ફ્રેન્ડ પણ કહેતી હતી કે તું થોડા દિવસથી જાડી લાગે છો.
<laughs> એને ન ખબર પડે, નથી થઈ જાડી તું.
તો પેલા આ ટોપ મને કેટલું લૂઝ પડતું હતું, હવે કેટલું ટાઈટ થઈ ગયું છે. થોડીક થઈ ગઈ છું ને? થોડીક થોડીક થોડીક.
અરે નથી થઈ જાડી, નથી, જરી કઈ નથી થઈ. કેમ તું આમ કરે છો?
તમને શું લાગે છે કે તમે સાચું બોલશો તો હું પણ બીજી છોકરીની જેમ ઝઘડવા લાગીશ? આપણે એક્સેપ્ટ કરવું જોઈએ. હું જાડી થઈ ગઈ છું તો થઈ ગઈ છું. તમે મને કંઈ કહેશો કે તું જાડી થઈ ગઈ છે તો મને કંઈ ખોટું નહીં લાગે. મને વિશ્વાસ છે તમારી ઉપર કે તમે મારી સાથે રહેશો જ તે.
હા, એટલે થોડી.
મને ખબર જ હતી કે હું થોડુંક દબાણ કરીશ ને ત્યાં તમે બોલવાના જ છો એવું કે હું જાડી થઈ ગઈ છું એમ. તમે કયા મોઢે બોલ્યું ને એ જ મને નથી ખબર પડતી. તમે થોડો કોઈ વિચાર ન આવ્યો કે હું આવી રીતના હું કેમ બોલું એમ? હવે મને ખબર પડી ગઈ છે કે તમે હું જાડી થઈ ગઈ છું ને એટલે તમે ઓલી ખુશી ભાભીને ન્યા છે ને એને ફરિયાદ કર્યો છો. આ વાત હું મારા મમ્મીને ફોન કરીને કહી દઉં કે આ મને વાતે વાતે જાડી કે જાડી કર્યા રાખે છે. હું આ ઘરમાં રહેવાની જ નથી ને હું વહી જવાની છું બસ.